દુંદાળા દેવ વિઘ્નહર્તાની વિવિધ સ્વરૂપોમાં ભક્તો આરાધના કરી રહ્યા છે, ત્યારે ગણેશ મહોત્સવમાં અવનવી થીમ પણ ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. ત્યારે અંકલેશ્વર નગર સેવા સદનના વોર્ડ નંબર નવમાં સરકાર ગ્રુપ દ્વારા રામ સેતુની થીમ પર ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ યુવક મંડળ દ્વારા રામ સેતુનું ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યું છે અને શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરાયું છે. રામ સેતુની થીમ માટે યુવક મંડળ દ્વારા રામેશ્વરમથી તરતા પથ્થર પણ મંગાવવામાં આવ્યા છે. ભક્તો પાણી વચ્ચેથી પસાર થઈ શ્રીજીના દર્શન કરે છે. રામ સેતુ સહિતના પૌરાણિક સ્થાપત્યો અંગે લોકોને માહિતી મળે તે હેતુથી યુવક મંડળ દ્વારા આ પ્રકારનું ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે અને દર્શનનો લાભ લઈ રહ્યા છે.
રામ સેતુની એક લાઈવ થીમ બનાવે, કેમ કે આપણા હિન્દુ ધર્મમાં ખબર પડે કે ના, આ એક વસ્તુ છે આપણા ત્યાં. અને આ તમે જોઈ શકો છો એક મૂર્તિ, બરાબર છે, એ અમે સ્પેશિયલી મુંબઈથી મંગાવી છે. અને જે આપણે પથ્થર તમે જોઈ રહ્યા છો એ અમે રામેશ્વરથી સ્પેશિયલ મંગાવી છે.